નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો એકવીસ તારીખ છઠ્ઠો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે શનિવારના રોજ. મિત્રો, મગફળીની આજની આવક વિશેની વાત કરીએ તો મગફળીની આવક સેમ કાલ જેવી આવક જોવા મળી છે. અંદાજિત આવકની વાત કરીએ તો મિત્રો સાડા છથી સાત હજાર ગુણીની આસપાસની આવક દેખાઈ રહી છે. મિત્રો, આ તમે જોઈશો ડૂમ નંબર ત્રણમાં એક ગાળો આખો ભરાઈ ગયો છે, ત્યારબાદ બીજા ગાળામાં માલ ઉતરી છે મિત્રો. અને હરાજીનું કામકાજ જોમાં તમે ડૂમ નંબર ત્રણમાં અઢારના પિલોરેથી ચાલુ થવાની છે, જે વકલો ખુલવા માંડ્યા છે. તો હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે જઈએ જાણે કેવા રહે છે આજના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એકસો વીસ સૂર્યદીપ.
ઓહો, વાહ રે વાહ. એ ઓલી એક હજાર ને એકવીસ રૂપિયા કાકા. હા, હજાર એકાવન રૂપિયા, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, છન્નું, અગિયાર એક, અગિયાર એક, કેટલા થયા? છ, અગિયાર, સોળ, એકવીસ, કેટલા થયા? અગિયાર એકવીસ, હે સાહેબ, કેટલા થયા? મને નથી ગમતું યાર. છવ્વીસ,
હલો, સારું એ.
એકત્રીસ, છત્રીસ, એકવીસ, એકવીસ, અગિયાર છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, અગિયાર છેતાલીસ, એકાવન, છપ્પન, અગિયાર છપ્પન. ક્યાં હોય એટલા લખો. હા, અગિયાર છપ્પન રૂપિયા લખો રાધે. ક્યાં હોય એટલા લખો ભાઈ. હા,
જોઈ શકો છો એકદમ સારી મગફળી છે, સુપર ક્વોલિટી માલ છે. અગિયારસો ને છપ્પન રૂપિયામાં વેચાણી છે.
સાઠ રૂપિયો, છાસઠ, અગિયારસો ને છાસઠ રૂપિયા લખો રાધે.
અગિયારસો સાઠ, એકસો પચીસ ના. હા.
અગિયારસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. અગિયારસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. જે આ જીવીસ મગફળી છે અગિયારસો ને છાસઠ રૂપિયામાં વેચાણી છે. જીવીસ મગફળી છે અગિયારસો ને છાસઠ રૂપિયામાં વેચાણી. એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. આ પણ જીવીસ મગફળી છે એક હજાર એકતાલીસ રૂપિયામાં વેચાણી છે. જીવીસ મગફળી છે.
એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, અગિયાર ને એક રૂપિયો અને મારે છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, અગિયાર એકત્રીસ મતલબ કે આપણે સોમેશ્વર અગિયારસો આવતી
અગિયારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. અગિયારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જો માલ અગિયારસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણી છે. ઓગણચાલીસ નંબર મગફળી છે.
એકાવન, છપ્પન, એકસાઠ, પાંસઠ, એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, બાર એક, છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, બાર
હાર્દિક આવ્યો દુકાને. ભાઈ આપણે કાળુભાઈ ભત્રીજો.
બારસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. બારસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે કહી શકો ચોવીસ નંબર મગફળી છે, બારસો ને છત્રીસ રૂપિયામાં વેચાણી છે. ચોવીસ નંબર મગફળી છે આ.
ના પાડને હજાર છત્રીસ રૂપિયામાં લખજે ભાઈ રવિ, હજાર છત્રીસમાં ના પાડે તેમાં ક્યાં ન્યાય છે કોઈને? સો રૂપિયા દીધા.
એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છત્રીસ રૂપિયામાં વેચાણી છે. તમે જો આ માંડવી એક હજાર ને છત્રીસમાં વેચાણી છે.
એક હજાર ને છવ્વીસ રૂપિયામાં લખજે ભાઈ કેવી.
એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. તમે જો આ માંડવીના એક હજાર ને છવ્વીસ રૂપિયામાં વેચાણી છે મિત્રો.